નમસ્કાર, હું અમજદ ખાન આજે ખૂબ દુઃખ સાથે આપની વચ્ચે આવી રહ્યો છું. જ્યારે ખૂબ હેવી રેનના કારણે જે ગુજરાતની અંદર રેડ એલર્ટ કરવામાં આવ્યું છે, તો હું મારા તમામ ગુજરાતના તમામ ગામડેથી લઈને, રૂરલથી લઈને સિટી સુધીના તમામ ગુજરાતના રહેવાસીઓને વિનંતી કરું છું કે જ્યારે ગવર્મેન્ટે આપણે રેડ એલર્ટ જાહેર કર્યું હોય ત્યારે આપણે ખૂબ સારી રીતે એ પાલન કરવું જોઈએ. જેના ભાગરૂપે આજે ઘણી બધી સ્કૂલોમાં રજા આપી છે બાળકોની તસદી લેવા માટે. તો આપ તમામ પરિવારજનોને વિનંતી છે મારી કે બાળકોને ખૂબ ધ્યાનથી રાખજો, ક્યાંય આગા પાછા ના થાય. અને આજે જ્યારે મોટી રીતે આપ જોવા જાઓ તો જે રીતે આપણે દ્વારકા, જામનગર ડિસ્ટ્રિક્ટ છે, દક્ષિણ ગુજરાત અને સેન્ટ્રલ ગુજરાત, એમાં ખાસ સુરત, ભરૂચ અને આણંદમાં જે રીતે પાણીની રેલમછેલ થઈ છે એ આપણા માટે ખૂબ તસદી લેવા જેવી વસ્તુ છે. અને આવા સમયની અંદર બધા પોતપોતાની રીતે કામ કરતા હોય ત્યારે ખાસ મારા માઇનોરિટીના આગેવાનોને વિનંતી છે કે જે રીતે સુરતની અંદર અમારી માઇનોરિટી ટીમ ખૂબ સક્રિય થઈને લોકોના ઘરે સુધી પહોંચીને એમને મદદરૂપ થઈ રહી છે, એ જ રીતે આખા ગુજરાતની અંદર જ્યાં પણ આપણા સાથીઓ પદાધિકારીઓ જોડાયા હોય એ પદાધિકારીઓને પણ ખાસ વિનંતી કે આપ આપની રીતે રોજના જે સમય કાઢી શકો એ સમય કાઢીને આપણા ગુજરાતના રહેવાસીઓને, આપણા ગુજરાતના પ્રજાજનને મદદરૂપ કઈ રીતે થઈ શકાય એમાં ખાસ આપ મદદ કરો એવી આપને મારી નમ્ર વિનંતી. અને ખાસ મારા સાથીઓ જે લોકો આમાં ખૂબ સારી રીતે જોડાવીને લોકોને મદદરૂપ થઈ રહ્યા છે એમનો હું ખૂબ આભારી છું. અમે આખા ગુજરાતની ટીમ અને ખાસ કરીને અમદાવાદની ટીમ પણ આપણી સાથે છે. જ્યાં પણ અમારી લાયક કંઈ જરૂર લાગે આપ આદેશ કરજો. આપણે બધા મળીને ગુજરાતને મજબૂત કરીએ અને આવા સમયની અંદર બધા એક સાથે ભેગા થઈને આપણા સાથીઓને મદદરૂપ થઈએ. જય હિન્દ, નમસ્કાર, ખુદા હાફિઝ, જય ભારત.